હું મારી માંગને વેચી રહ્યો છું. મારી માંગ કોણ ખરીદશે? એક મોટા હોલમાં લગ્નની વિધિ ચાલી રહી હતી. ઘણા અમીર લોકો આવ્યા હતા. ખાવાનું આયોજન થઈ રહ્યું હતું અને કોઈ ફોટો સેશન થઈ રહ્યું હતું. જ્યારે વરરાજાની માતા સ્ટેજ પર વરરાજા અને દુલ્હનને મળવા આવી તો વરરાજા આગળ વધીને તેની માતાને ગળે લગાવી લીધા અને માતા સાથે ફોટો લેવા માટે ફોટોગ્રાફરને બોલાવ્યો. દુલ્હનને વરની માતા જરા પણ પસંદ ન હતી અને દુલ્હનને તે બિલકુલ પસંદ ન આવ્યું કે વરરાજા તેની માતાને આ રીતે તેની સાથે ફોટો પડાવવા માટે બોલાવે. દુલ્હને વરને કહ્યું કે મને તમારી માંગ બિલકુલ પસંદ નથી. તે ખૂબ જ બદસુરત છે. તેમને સ્ટેજ પરથી જલ્દી નીચે ઉતારો, મારા મિત્રો અને સંબંધીઓ આપણા પર હસી રહ્યા છે. અને એક મહત્વની વાત, વિદાય પહેલા તમે તમારી મા માટે વૃદ્ધાશ્રમમાં વ્યવસ્થા કરી લો, કારણ કે હું તેની સાથે બિલકુલ નથી રહી શકતી, કારણ કે તે મારા સ્ટેટસને અનુરૂપ નથી. એક તો અભણ ગવાર અને ઉપરથી બદસુરત. વર તેની માતાને ખૂબ પ્રેમ કરતો હતો, તેથી તે દુલ્હનની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો અને તેને એક નિર્ણય લીધો અને માઇક હાથમાં લઈને જોર જોરથી એલાન લાગ્યો, મારી માંગને વેચવા માંગુ છું, મારી માં કોણ ખરીદશે? આવું એલાન તેણે 3 વાર કર્યું. આખા હોલમાં હોબાળો મચી ગયો. કોઈના સમજમાં નહોતું આવતું કે આખરે શું થઈ રહ્યું છે અને વર્ષો માટે આવું એલાન કરી રહ્યો છું. પછી વરરાજાએ માઇકને જમીન પર ફેંકી દીધું અને તેની માતાને ગળે લગાડીને ખૂબ રડવા લાગ્યો અને કહેવા લાગ્યો, મારી માંગ ખૂબ જ અનમોલ છે. તે મારું સર્વસ્વ છે, તેની કોઈ કિંમત નથી લગાવી શકતો. મારી માતાએ મને ઘણા લાડ પ્રેમથી ઉછેર્યો છે. પોતાની ઈચ્છાઓ દબાવીને તેને મારી ઈચ્છાઓ પૂરી કરી છે અને આજે જ્યારે હું મારી માતાની ઈચ્છાઓ પૂરી કરવા સક્ષમ બની ગયો છું ત્યારે તું કાઢી મૂકવાનું કહે છે. હું મારી માતાને વૃદ્ધાશ્રમમાં મોકલી દઉં. હું કોઈ પણ કિંમતે મારી માતાને છોડી શકતો નથી અને બધાની સામે હું આ એલાન કરું છું કે મને મારી પત્ની બિલકુલ પસંદ નથી. મને આવી ઘમંડી પત્ની નથી જોઈતી જે મારી મા માટે આવા અપશબ્દો બોલે, એટલા માટે હું તને તલાક આપું છું. આવી સ્ત્રી સાથે મારું જીવન ના વિતાવી શકું જેના દિલમાં મારી માતા માટે આદર ના હોય. હું તારાથી એ ઉમ્મીદ નતો રાખતો કે તું મારી માની સેવા કરીશ, પરંતુ કમસે કમ તું મારી માતાનું આદર સન્માન તો કરી શકતી હતી. હું નથી ચાહતો કે તારા લીધે મારી મા લોકોની સામે અપમાનિત થતી રહે, એટલે આજથી તારો અને મારો રસ્તો અલગ. હોલમાં હાજર બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા કે વરરાજાએ તેની માતા માટે લગ્નના દિવસે જ તેની પત્નીને તલાક આપી દીધો.
વાર્તા અહીં પૂરી નથી થઈ. હોલમાં હાજર એક વ્યક્તિને છોકરાની આ વાત ખૂબ પસંદ આવી કે તે તેની માને કેટલો પ્રેમ કરે છે. તો તે વ્યક્તિ એલાન કર્યું કે આજે આ મંડપમાં હું મારી પુત્રીના લગ્ન આ છોકરા સાથે કરીશ, કારણ કે જે તેની માતાને આટલો પ્રેમ કરતો હોય તે ખૂબ જ સારો અને ઈમાનદાર છોકરો છે. કોઈ આનાથી સારું હોઈ શકે છે? એ જ મંડપમાં છોકરાના લગ્ન થઈ ગયા અને તે તેની પત્ની અને માતા સાથે સુખી જીવન જીવવા લાગ્યો.